બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. વાઘોડિયા સૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ બ્રાન્ચ નંબર 144ની તરફથી દર વર્ષની જેમ આ વર્ષ પણ જરૂરતમંદ વ્યક્તિઓ માટે જેમ શરૂઆતમાં અનાજની કીટનું વિતરણ કર્યું અને જે આપના માધ્યમ જનતા, એ જ રીતના હવે ઈદને ગણતરીના દિવસો બાકી રહ્યા છે. મુસલમાનોનો આ પવિત્ર મહિનો હવે પૂરો થવાની તૈયારીમાં છે. બસ હવે 2 કે 3 દિવસ પછી ઈદ આવી રહી છે. તો આ ઈદના ખુશીના દિવસના મોકા પર જે જરૂરતમંદ વ્યક્તિ છે એવા વ્યક્તિના ઘરે, એવા કુટુંબના ઘરે પણ સેવૈયાનો ફાતિયો થાય, દૂધ પૂરી બને એ હેતુસર સૈખુલ ઇસ્લામ ટ્રસ્ટે આ વર્ષ પણ સ્પેશિયલ કીટ બનાવી એમના ઘર સુધી પહોંચાડવાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે મુકદ્દસ રોજો છે, 27મો રોજો છે. ઇન્શાઅલ્લાહ મગરીબની નમાજ પછી 100 જેટલી ઈદની કીટ જરૂરતમંદ વ્યક્તિ સુધી અમે પહોંચાડવાનો પ્રયત્ન કરીશું.